જો તમારે વજન ઉતારવું હોય તો શાકભાજી ખાવામાં ભૂલ ક્યારે ન કરશો. મિત્રો, ઘણા લોકો વજન ઉતારવા માટે ખૂબ પ્રમાણમાં સલાડ ખાય છે, ઘણા લોકો ફ્રૂટ ઉપર ડાયટ કરે છે, પણ જો તમારી શાકભાજી કે ફળની પસંદગી યોગ્ય નહીં હોય તો તમારું વજન નહીં ઉતરે. કારણ કે આયુર્વેદમાં કહ્યું છે, લઘુ એટલે કે પચવામાં હલકા હોય, કટુ તિક્ત એટલે કે જે કડવા અને તુરા હોય અને કષાય રસ એટલે તુરા રસવાળા હોય, એવા પ્રકારના શાકભાજી તમે ખાઓ તો એ મેદો હરા એટલે કે વજનને ઘટાડનારા છે. ખાસ કરીને કારેલા કે જે કડવા રસ પ્રધાન છે અને ખૂબ જ પ્રમાણમાં પાચક રસને સુધારે છે, પેટને સાફ લાવે છે. તુરિયા અને ગલકા જે કડવા રસ પ્રધાન છે, ફળ શાકભાજી રૂપે હોય છે અને ખૂબ સરસ રીતે જે છે વજન પણ ઘટાડે છે અને પચવામાં ખૂબ હલકા છે. પપૈયું, કાચા પપૈયાનો સંભારો કે પપૈયાનું શાક ખૂબ સરસ રીતે વજન ઘટાડવા માટે પણ ઉપયોગી છે, પેટ પણ સાફ લાવે છે અને પાચનને પણ ખૂબ સુધારે છે. એટલે આ ચાર પ્રકારના શાકભાજી એવા છે કે જો તમે નિયમિત રૂપથી એનું સેવન કરશો તો તમારું વજન ચોક્કસ ઘટશે.